ચોમાસાની અંદર આ પુલ બેસી ગયું હતું, આમ પૂરેપૂરું બેસી ગયું હતું અને આ લાઈન બંધ કરવામાં આવી હતી અને ફરીથી એનએસઆઈ વાળાએ આ રોડનું કામ રિપેરિંગ કર્યું. એ છતાં પણ પાછા અહીંયા ખાડા પડી ગયા છે અને દબાણ થઈ ગયું છે પુલ. પણ આની બેદરકારીને લીધે પાંચસો સો સો મીટર ઉપર ડાયવર્ઝન આવેલા છે, એના લીધે એક્સિડન્ટોનો કોઈ પાર રહેતો જ નથી. એક્સિડન્ટો વારંવાર થાય છે. આ મહિનાની અંદર ટોટલી છ થી સાત એક્સિડન્ટ થયા છે અને એમાં ત્રણ જણાની તો જાનહાનિ પણ ગઈ છે. તો છતાં પણ એનએસઆઈ વાળાની બેદરકારીને લીધે આ રોડ રિપેર થતો નથી અને ડાયવર્ઝનનું કામ હજી સુધી સુધાર્યું નથી. અને ટોલ નાકાએ પણ ટોલ બૂથ ઉપર બધી રૂપિયા પૂરેપૂરા લેવામાં આવે છે, તોય છતાં પણ આ ડાયવર્ઝનનું કામ પૂરું નથી કરતા અને એક્સિડન્ટો વારંવાર થાય. જો ભાઈ, હું તો એક જ કહેવા માંગુ છું, આ એનએસઆઈ વાળાની કાયદેસરની બેદર બેદરકારી છે.
આપણે ઊભા છે તે ગોરખમઢી ગામની એક કિલોમીટરના અંદર ઉમરી પાટિયાના પુલ ઉપર ઊભા છે આપણે, અને તમે પુલની હાલત જોઈ રહ્યા છો. તે છ મહિનાના અંદર આ ચોમાસામાં પુલ ચાલુ કરવામાં આવ્યો હતો. ચોમાસા પછી પાછો ત્રણ મહિના અંદર આ પુલ બેઠી ગયો છે. ત્યારે જો તમે જોશો કે આ મોટા મોટા ખાડા પડી ગયા છે, કોઈ રિપેર કરવા આવતું નથી. છતાં ખાડાની બેદરકારીને લીધે કોઈ ગાડી સ્લીપ મારે છે. અવર જવર અહીંયા એક કિલોમીટરના અંદર ડાયવર્ઝનો આવેલા છે, છ થી સાત ડાયવર્ઝનો આવેલા છે. ડાયવર્ઝનોને લીધે એક્સિડન્ટ ખૂબ થાય છે. કાલે જ એક્સિડન્ટ થઈ ગયેલું છે. એનું કામ પૂરું હજી થયું નથી, લાગતું નથી આપણને.